રામ રામ જય દ્વાર. તો અત્યારે તો અત્યારે જો રામ રામ જય દ્વારકાધીશ, જય મુરલીધર મિત્રો, કેમ છે યુટ્યુબ ફેમિલી? સ્વાગત છે નવા બ્લોગમાં. તારીખ છે આજે છવ્વીસ પાંચ બે હજાર ને ચોવીસ. હર મઠીને જો અત્યારે તૈયાર થઈ ગયો હું, ટોપીને લઈ લીધું, કપડાં બદલાવી લીધા. આજે તો ગામમાં જ જમીન માપવા જવાની છે અને એક જ જમીન માપવાને પછી કિશોરભાઈને પ્રસંગમાં જવાનું હોય. અને હાલો હવે હમણાં કિશોરભાઈ અહીંયા અહીંથલવાળો જે ગરેડો કે અમારા ગામ ત્યાં આવશે, મારે અહીંયા જવાનું હોય, ત્યાંથી અમે બે જાઉં જમીન માપવા. તો પહેલાં તો આપણે કાકાની વાવ જોવા જઈએ, ક્યાંક કામ પૂગ્યું, ત્યાં કેટલીક ફૂટ ઊંડી ગઈ. હાલો અહીંયા જઈએ ફટાફટ. તો અત્યારે જો વાવનું કામકાજ ચાલુ છે, ચેરીયું ભરાઈ ગયું છે, આ ચેરીયું વેઠી જાય છે. જો આજે અને હવે બહાર કાઢી હોય ને, આજે કારીગરે ઘણા છે વાવ ગારવા વાળા. જો વાવ કેટલી ફૂટ ઊંડી વહી ગઈ છે, બધે પાંત્રીસ ફૂટ ગઈ છે. વચ્ચે ભાઈ કહે પાંત્રીસ ફૂટ વાવ વહી ગઈ છે, હજી ઊંડી ગારવાની છે દસ પંદર ફૂટ. પછી આ કાપ બધો નીકળી જાય ને પછી પાણો આવી. વાવ પહેલેથી બુરલ હતી પિસ્તાલીસ. હતાણ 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 એટલે ચેરીયું નાઈન કરો. જો આવશે ચેરીયું ઉપર હમણાં. વચ્ચે ભાઈ ગયા છે, પાણી આવશે. હાલો આવો, જવા દ્યો. ચેરીયું આવે છે ને આપણે અહીંયા ચેરી ખાલી કરવાના કારીગર હિમાંશુભાઈ. કેવું લાગે હિમાંશુભાઈ
ઘર ભેગું થાને ભાઈ.
તમને અહીંયા?
તમે અહીંયા આવતા રહ્યો, હું તમારો ફોન.
ઓહો, ના ના એવું નથી કરો, પણ તમને કેવું લાગે અંદરથી? આમ આવી ગયું ચેરિયું બારો. આપણે કારીગર હિમાંશુભાઈ ખાલી કરી નાખીએ. જો હજી આ વાવ બુઈરી છે, હજી પિસ્તાલીસ ફૂટ લગન તો આવો કાપ જ આવે, કેમ કે આમાં કાપ નાખ્યો છે. ચેરિયું ખાલી થઈ ગયું છે, માંથી વચ્ચે જો વાવની કાંઠે બેઠો બેઠો ખેંચે છે ને ત્યાંથી વળી ચેરિયું અંદર વયું જાય. આપણે પાંત્રીસ ફૂટ કરાઈ ગઈ, હજી દસ પંદર ફૂટ કરા છે, કામ ચાલુ છે અત્યારે. રામ રામ જય દ્વારકાધીશ, જય મુરલીધર મિત્રો, કેમ છો યુટ્યુબ ફેમિલી? સ્વાગત છે નવા બ્લોગમાં. તારીખ આજે સિત્યાવીસ પાંચ બે હજાર ને ચોવીસ. આજે જો જમીન માપવા જવાની જ હતી, પણ હું નથી ગયો, કેમ કે મારે આજ ભરવાનું છે ખાતર. તો જો જેસીબી આવી ગયું છે અને ટ્રેક્ટર ભરાવવું ચાલુ થઈ ગયું. એક જ ટ્રેક્ટર રાખ્યું, બે ટ્રેક્ટર નથી રાખ્યું. ધવલભાઈ ને કેહુરભાઈ ને બધા આવ્યા છે ખાતર ભરવા. તો હાલો જો જેસીબી આવી ગયું છે, ટ્રેક્ટર ભરવા માંડ્યું, ફટાફટ આપણે ખાતર ભરી દઈએ. વીસ વીસ ટેલર જેવું છે, હવે કેટલાક થાય જોઈએ. તો અત્યારે જો મેં એક ઉથલ ભરી લીધી છે ખાતર, હવે બીજું ટેલર ભરાવવા જાય છે. એમાં રાજુભાઈ છે, હું, બાપુ, કેહુરભાઈ.
ધવલભાઈ બે આવ્યા છે ખાતર ભરાવવા. ટ્રેક્ટર ભરાઈ ગયા એટલે વળી બીજી એક જ ઉથલ ભરી અહીંથી લઈને ઓલે હેઠે ઓલે લઈને હેઠેથી અહીં આવી એટલે ટોલી થઈ ગઈ ખાલી. તો અત્યારે જો એક ઢગલો તો એ હેરાઈ ગયો ને આ ઢગલામાંથી એ ત્રણ ચાર ફેરા ભરાઈ ગયા હે ને આ તેરમો ફેરો હોય જો આ ભરાય છે ટ્રેક્ટર આપણે તેરમો ફેરો. વાગ્યા છે અત્યારે સાડા અગિયાર ને આપણે ઘણા ફેરા ખાલી કરી લીધા, બાર ખાલી કરી લીધા ને તેરમો ભરાય છે. ખાતર ભરતા ભરતા આપણે નિયાર વટી આવ્યા હોય ને એક જ ઉથલ વરી જો હારી આવી રીતના ભરતા જાય બે એક હાલો હવે ફટાફટ ખાતર ભરવા. તો વાગી ગયા છે અત્યારે સાડા ત્રણ, બપોર ખાઈ લીધું, પાછું અત્યારે ખાતર ભરવાનું. વાડી આખી ભરાઈ ગઈ, એક કટકીમાં એક ઉથલ ભરાણી, આટલું ખાતર રહ્યું હવે ત્રણક ટેલર થાય પછી આજે થાય. ફટાફટ ભરી જાય ઓલી કટકી, ઓલી પાંચ વીઘા વાળી જે કટકી હે ને ત્યાં જાય હોય. હે બિન બંધ જ છે તો મન નાખવા. તો વાગી ગયા છે અત્યારે છ ને ફાઇનલી અત્યારે બધું ખાતર ભરાઈ ગયું છે અને મેં તો નાહી લીધું છે ને હવે ધવલભાઈને મૂકવા જાઉં હું ઘરે. ધવલભાઈ આર્યો, હાલો ફટાફટ ઘેર મૂકી આવું ધવલભાઈને. અહીંથી આમ પાંહરા જાઉં જવા દે. આપણે કટકીમાં છે ને એક નહીં દોઢ દોઢ ટોલી જેવું ખાતર ઘટ્યું ઓલી કટકીમાં, આ ટોલ આ કટકી તો આખી ભરાણી જ નથી. એવી રીતના છે અત્યારે જો ખાતર આજે જ બધું ભરાઈ ગયું. ત્રેવી ત્રેવી ટેલર થયા કુલ થઈ. હાલો હવે ધવલભાઈને મૂકી આવું ફટાફટ જોગલમાં. જો અત્યારે જો ધવલભાઈને મૂકીને આવતી રહ્યો હું પાછો ને વાવનું કામકાજ આજે જો ઓલું તમને દેખાવ તો એક સાઈડનું આમ ખોઈદું, એક સાઈડથી ચરખી ભરવી હેલી પડે ને એટલે એવી રીતના ખોદતા જાય આમ. અને આજે કંઈક છત્રી સાડત્રીસ ફૂટ વાવ વહી ગઈ છે ઊંડી અને એક સાઈડ વધારે થોડીક વહી ગઈ. અને અત્યારે કામ હવે બંધ કરી દીધું હે. હવે આપણે ઘેર જાય.
તો મિત્રો ખાતર તો બધું આપણે ભરાઈ ગયું છે, પણ આ ખાતર જે ભરાતી જે જગ્યા હતી ને ત્યાં હવે પંછી હાંકી નાખી, એટલે આમાં પંછી હાલી જાય. જો મારી ટ્રેક્ટરમાં ટોલી જોડાવેલ હતી ને આમાં કાકા ટ્રેક્ટરમાં પંચિયા જો જોડાવેલા હતા, એ પંચી હાંકતા હતા. એ પછી એ ટ્રેક્ટર લઈ આવ્યા, તો એ ટ્રેક્ટરથી એટલાક આપણે હે ને ચા નાખી લઈએ અહીંયા જે ઉકેડા લગન આમ એટલા જ નાખવાના હે આ ચોરસમાં, ત્યારથી અહીંયા આ બાજુ એટલા, બાકી તો ચા હે બધી જગ્યાએ, એટલા નાખી લઈએ ફટાફટ ચા. જો બાપુ નાખે છે ચા. હાલ તો મિત્રો વાગી ગયા છે અત્યારે આઠ. આજે કામકાજમાં તો આખો દી ખાતર જ ભર્યું હતું, તો ત્રેવી ફેરા, પણ એક જ ટ્રેક્ટર હતું, બીજું ટ્રેક્ટર નહોતું. એટલે બીજું પછી રાજુભાઈ જેસીબી નો કે ઉતામાં નહોતું, બીજે ક્યાંય ભરવા નહોતું જવું, એક જ ટ્રેક્ટર એટલે વાર લાગી, નકર તો કામ તો કંઈ હતું ને ચાર પાંચ કલાકમાં ભરાઈ જાય બે ટ્રેક્ટર હોય એટલે. તો અત્યારે તો આઠ વાગી ગયા છે મિત્રો. આજનો બ્લોગ આપણે એન્ડ કરી. બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને. મળશે કાલે, લગન. જય દ્વારકાધીશ.